સાબરકાંઠાના ઈડર અને વડાલીના અંડરપાસાઓમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા. વડાલીના કેસરગંજ ગામે છેલ્લા ચાર દિવસથી વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ. ગામ લોકો હવે માત્ર પગપાળા તેમજ ગામમાં જવા માટે રેલવે ટ્રેક પર નિસરણીનો ઉપયોગ થકી જ ગામમાં જવા આવવા મજબૂર થાય છે. પાણી ભરાયેલા રેલવે અંડરપાસના કારણે પશુપાલકો અને ખેડૂતો થઈ રહ્યા છે પરેશાન. તેર ઇંચથી વધુ વરસાદ બાદ પણ અંડરપાસમાં આજે ચોથા દિવસે પણ પાણી યથાવત. બ્રોડગેજ લાઇન હેઠળના અંડરપાસમાં વરસાદી પાણી, ગ્રામીણોને હાલાકીનો સામનો. જિલ્લામાં રેલવે કોન્ટ્રાક્ટરો દ્વારા બેદરકારીના કારણે રેલવે અંડરબ્રિજ મામલે ઈડર વડાલીના જોડાતા અંડરબ્રિજમાં પાણી ભરવાના કારણે આસપાસ લોકો પરેશાન, પશુપાલકો તેમજ ખેડૂતો થઈ રહ્યા છે પરેશાન. ચાર દિવસથી આખું ગામ તાલુકા મથકથી અલગ પડ્યું હોવાથી ગામ લોકોની નારાજગી. ગ્રામજનો દ્વારા પાણી બહાર કાઢવાની તાત્કાલિક માંગ ઉઠી. અવારનવાર ચોમાસા પહેલા અંડરપાસ માટે કાયમી ઉકેલ લાવવા લોકોની માંગ. સ્થાનિક તંત્ર અને રેલવે વિભાગે અત્યાર સુધી કોઈ પગલું નહીં ભર્યું. ગ્રામજનો તંત્રની કામગીરી સામે અત્યંત અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Aryakanya Gurukul Porbandar, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.